એ આપનો પરિચય.
હાર્દિક ભટ્ટ, નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.
ગઈકાલે સામાન્ય વરસાદમાં નડિયાદના રોડ રસ્તા ધોવાઈ ગયા, શું કહેશો આ બાબતે?
ભ્રષ્ટાચાર ચાલુ. એમને ખબર છે કે વરસાદ પરમ દિવસ રાત્રે પડ્યો તો એક દિવસ મોડું કરવું જોઈએ રસ્તા બનાવવામાં, એના પેચ મારવામાં. ખબર જ છે કે વરસાદ પડવાનો જ છે અને ચાલુ વરસાદે તમે આ બધું કામ કરો તો જે હતી એની એનાથી ખરાબ પરિસ્થિતિમાં મુકાય. એટલે નડિયાદ નગરપાલિકાનું તંત્ર બિલકુલ અવૈધ દિશામાં જઈ રહ્યું છે. એમની પાસે કામ કરવાનું કોઈ વિઝન જ નથી કે ક્યારે કઈ રીતના કામ થાય કે એ કામ કેટલું સક્સેસ થાય. ફક્ત ને ફક્ત એમની પાસે મહારથી બધાએ હાંસલ શેમાં કરી છે? ભ્રષ્ટાચાર કરવામાં, કે કઈ રીતે એક પેચ મારીને પૂરો કરી દઈએ તો ફરી બીજા પેચના પૈસા લેવાય. નાગરિકો પૂછી નહીં શકતા, પણ હું તો પૂછું છું કે તમે એવું તો કયા લેવલનું કામ કરી રહ્યા છો કે જે ચોવીસ કલાક નથી ટકતું? અને વરસાદ પડે અને એક જ વરસાદ, એક એમએમ, એક ઇંચ વરસાદમાં આટલું બધું ધોવાણ થાય ને તો એના કરતા ખરાબ રસ્તો થાય તો તમારે અધિકારીઓએ ડૂબી મરવાની પરિસ્થિતિ આવી જાય. અને ખરેખર તમારે બધાએ નડિયાદ નગરપાલિકાના વહીવટી તંત્રમાંથી રાજીનામું આપી દેવું જોઈએ.
તમે કેટલી વાર રજૂઆત કરી નગરપાલિકામાં રસ્તા બાબતે?
રસ્તા બાબતે રસ્તા બાબતોની સતત રજૂઆતો ચાલુ હોય છે અને આ લેવલ નહીં, અમે સીએમ ઓફિસે પણ રજૂઆત કરીએ છીએ અને ત્યાંથી અમને રેગ્યુલર પત્ર આવે છે કે અમે ચીફ ઓફિસર શ્રીને જાણ કરી દીધી, પણ ચીફ ઓફિસર ઊંઘમાંથી ઉઠતા જ નથી, ઉઠતા જ નથી. કેમ? મેં શું કહ્યું? ભ્રષ્ટાચાર. નડિયાદની અંદર છ મહિના પહેલા બનાવેલા રસ્તા આજે બિલકુલ ખરાબ પરિસ્થિતિમાં છે. તમે સૌથી પહેલું નડિયાદ રેલવે સ્ટેશનની સામે પોલીસ સ્ટેશન વાળી રસ્તો જુઓ. સાચું કહું, અરે ડેરી રોડ ઉપર તો પેલા ભૂવા પડે છે, તો કઈ રીતે પડે છે? એટલે આ બધાની અંદર અણધટ વહીવટ જે છે ને, કે દિશા સૂચક નહીં, દિશા વિહીન કામ કરવાનું. આ લોકો પાસે કઈ રીતે કામ કરવું કે કઈ રીતે કામ કરાવવું એનું કોઈ નોલેજ નથી. જેનો